રાજકોટ જિલ્લાના ધોરાજીની આંગણવાડી વર્કર બહેનો તથા આશા વર્કર બહેનો સરકાર સુધી પોતાની પડતર માંગણીઓ પહોંચે તે માટે રાસ ગરબાઓ રમ્યા અને માંગ દિવસની ઉજવણી કરાઈ. આંગણવાડી વર્કર બહેન હોય કે આશા વર્કર બહેન હોય, તેની પડતર માંગણીઓને લઈને અનેક વખત રજૂઆત માટે અલગ અલગના કાર્યક્રમ કર્યા બાદ પણ આવેદનપત્ર પાઠવેલ અને અન્ય રીતે પણ વિરોધ પ્રદર્શન પણ કર્યા, પણ બાદ હજુ સુધી બહેનોની પડતર માંગણીઓ પૂર્ણ કરવામાં આવી નથી. ત્યારે ધોરાજીની આંગણવાડી વર્કર બહેનો અને આશા વર્કર બહેનો, હેલ્થ વર્કર બહેનો એકત્રિત થઈને ઘણા કાર્યક્રમો કર્યા બાદ પણ આજ દિન સુધી કોઈ માંગણીઓ પૂર્ણ કરેલ નથી. ત્યારે આજરોજ આંગણવાડી વર્કર બહેનો, આશા વર્કર બહેનોની પડતર માંગણીઓ જેવા કે મકાન ભાડાઓ સમયસર આપો, મસાલા બિન સમયસર આપો, માનદ વેતન હોય કે અન્ય કોઈ માંગણી હોય કે કોઈ પણ માંગણી પૂર્ણ કરેલ નથી. ત્યારે આજરોજ બહેનો એકત્રિત થઈને સરકાર સુધી વાત પહોંચાડવા માટે રાસ ગરબા રમીને વિરોધ પ્રદર્શન કરેલ હતો અને માંગ દિવસ તરીકે ઉજવ્યો હતો.
જ્યોતિબેન છે, યુનિયન લીડર છું. આ બહેનો અમારે આંગણવાડી વર્કર બહેનો આજે ઘણા વર્ષોથી આ માંગણી કરે છે. આજે ચૂંટણી ટાણું છે છતાં અમારી બહેનોને કોઈ માંગ સ્વીકારતા નથી. આજે મહિલા દિવસ નિમિત્તે અમે આજે મહિલાનો રાસ ગરબા લઈને અમે રાસ ઉજવણી કરી છે અને સૂત્રોચ્ચાર કરીને પગાર વધારવા માટે માંગ કરી છે. છતાં અમારા બહેનોની કોઈ સરકાર માંગ સ્વીકારવા તૈયાર નથી. તો અમારે શું આગળ કરવું કે આજે આ ચૂંટણી ટાણું છતાં અમારું કોઈ સ્વીકારતા નથી, તો અમે પછી કોને કહી શકશું અમારી બહેનોની?
કઈ કઈ માંગણીઓ છે બેન?
પગાર વધારો, કાયમી કર્મચારી અને પેન્શન યોજના ચાલુ કરો અને મોબાઈલ નવા આપો.
આશા વર્કર તરીકે ફરજ બજાવું છું. વૈભવીબેન વોરા મારું નામ છે અને અમે આજે સરકાર વિરોધ કર્યો છે. રાસ દાંડિયા લઈને વિવિધ પ્રશ્નોનો અમારો હલ થતો નથી, એના માટે અમે બધી બહેનો ભેગી થઈને અહીંયા રાસ દાંડિયા લીધા છે. અને અમારે ઓનલાઈન કામગીરી વધુ પડતી આપે છે. અમે કેટલા ટાઈમથી ઘરે ઘરે જઈને અમે સેવાઓ આપીએ છીએ, એનું કંઈ અમને વળતર નથી. અમારો પગાર વધાર્યો છે એ અમને 6 મહિનાથી હજી આપવામાં આવ્યો નથી. અમને કાયમી કરે અને અમારું વેતન ટાઈમસર ચૂકવે એના અમારી માંગણી છે.
મારું નામ ચેતનાબેન છે. ધોરાજી તાલુકાની પ્રમુખ છું અને જિલ્લામાં ઉપપ્રમુખ છું. આજે અમે અમારો માંગ દિવસ તરીકે ઉજવણી કરી છે. જે સરકારે અમારો આટલા બધા આવેદન આપેલા, બધા ઘણા બધા પ્રશ્નો કરેલા, પણ સરકાર આજ સુધી અમારા સામે જોતી નહોતી. પણ એક વસ્તુ છે કે સરકારને થોડીક બીક લાગી છે કે અમારા મસાલા બિલ ને એ અત્યારે થઈ ગયા છે, હવે ખાલી 2-2 મહિનાના જ બાકી રહ્યા છે. બીજા નંબરમાં જે ઇન્સેન્ટિવ મોબાઈલ છે, તો એ મોબાઈલ અત્યારે ચાલતા નથી, એના નેટ પણ હજુ સુધી ચાલતા નથી, તો એમનું ઇન્સેન્ટિવ પણ અમને અત્યાર સુધી આપતા નથી. અને ત્રીજા નંબરમાં આજે સરકાર જે મહિલા સંમેલન, મહિલાને માન આપે છે, મહિલા સંમેલન કરે છે, તો એમાં અમે લોકો કહી છીએ કે અમારે આવું છે, તો અમે જ્યારે એમના એને આપેલા ડ્રેસ પહેરીને જાય છે તો અમને બસમાંથી ઉતારી દેવામાં આવે છે અને કહે છે કે તમારે નથી આવવું. તો આનો અર્થ શું છે? આજે એક બાજુ સરકાર
આજે તમે કેના વિશે કાર્યક્રમ કર્યો?
આજે અમે અમારો માંગ દિવસ તરીકે ઉજવણી કરેલી છે અને રાસ ગરબા કરીને અમે અમારી માંગ રજૂઆત કરેલી છે.
અલ્પેશ ત્રિવેદીનો રિપોર્ટ, S9 news, Dhoraji.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.